ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સ્કંદ આઠમાનો અધ્યાય ચોથો. ઝૂડ ગંધર્વ થયો અને હાથી પ્રભુનો પાર્ષદ થયો. શુકદેવજી કહે છે, હે રાજન, ઝૂડને ભગવાને માર્યા પછી ઝૂડનું દિવ્ય શરીર થયું અને તે હુહુ ગંધર્વ થયો. પૂર્વે દેવળ મુનિનો તેને શાપ થયો હતો, તેથી તે ઝૂડ થયો હતો. હુહુ ગંધર્વ સ્ત્રીઓની સાથે સરોવરમાં સ્નાન કરતો હતો. દેવમુનિ પણ સ્નાન કરતા હતા. તેમને હુહુ ગંધર્વે પગ પકડીને ખેંચ્યા. તેથી ક્રોધ કરીને તું ઝૂડ થા આવો શાપ આપ્યો. પછી તે ગંધર્વે મુનિની પ્રાર્થના કરી ત્યારે તેની ઉપર અનુગ્રહ કર્યો કે તું ઝૂડ થઈને હાથીને પકડીશ ત્યારે ભગવાન તને ઝૂડના દેહથી મુકાવશે. પછી તે ગંધર્વ પોતાના લોકમાં ગયો અને ગજેન્દ્ર ભગવાનનો પાર્ષદ થયો. તે ગજ વિષ્ણુ ભક્ત ઇન્દ્રઘુમ્ન રાજા હતો. તે મૌન થઈને પ્રભુનું ધ્યાન કરતો હતો. ત્યાં અગસ્ત્ય મુનિ ગયા. તેમનો તે રાજાએ સત્કાર કર્યો નહીં, તેથી અગસ્ત્ય ક્રોધ કરીને કહ્યું, તું હાથીના જેવો સ્તબ્ધ છે, માટે તું હાથી થા આવો શાપ આપ્યો હતો. તેથી તે રાજા હાથી થયો હતો. ભગવાનની ભક્તિના પ્રતાપે તેને પૂર્વની સ્મૃતિ રહી હતી. આઠમા સ્કંધનો ચોથો અધ્યાય સંપૂર્ણ.